આજે મોટી સંખ્યામાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોએ Narmada જિલ્લામાં એક રેલી કાઢી ચૈતર વસાવાના પોસ્ટરો દર્શાવવામાં આવ્યા અને Narmada જિલ્લા કલેક્ટર કચેરીએ જ્યારે સમર્થકો જઈ રહ્યા હતા દરમિયાન પોલીસ દ્વારા અટકાવવાના પ્રયાસો કરવામાં આવ્યા અને આ સમયે થોડાક બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા અને આ ઘટનાને લઈને છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ કોના પર વરસ્યા છે અને શું વાત કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. બંને કોર્ટમાંથી તેમના જામીન નામંજૂર થતા વડોદરા સેન્ટ્રલ જેલમાં હાલ તેઓ બંધ છે અને આને જ લઈને આજે આદિવાસી સમાજના નેતાઓ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જે સમર્થકો છે તેમના સમર્થકોએ ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડાથી Narmada જિલ્લા ખાતે એક વિશાળ રેલી કાઢી, જેમાં ચૈતર વસાવાના પોસ્ટર દર્શાવવામાં આવ્યા અને જે ધરપકડ કરવામાં આવી છે તે ખોટી રીતે ધરપકડ કરવામાં આવી હોય તે પ્રકારની વાત સમર્થકો કરી રહ્યા છે. અને આને જ લઈને આજે Narmada જિલ્લા કલેક્ટર કચેરીએ ચૈતર વસાવાના સમર્થકો પહોંચી રહ્યા હતા. દરમિયાન પોલીસ દ્વારા તેમને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવતા થોડાક સમય માટે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારબાદ આ મામલાને લઈને છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ ઘટનાને લઈને અને ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ કરવામાં આવી છે તે મામલે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળી લો.
બેન, આજે આપ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં Narmada કલેક્ટર કચેરી ખાતે આવ્યા છો આવેદનપત્ર આપવા માટે, તો એમની ઉપર જે આરોપો લાગ્યા છે અને અત્યાર સુધીનો જે ઘટનાક્રમ છે એના વિશે તમે શું કહેશો?
સર્વપ્રથમ જ્યારે અમને ખબર પડેલી કે ચૈતરભાઈને ખોટી રીતે પોલીસ સ્ટેશનમાં આખો દિવસ બેહાડીને રાખ્યું, અમે ડેડાપાડા પહોંચેલા, પણ તે એમને જે ખોટા કેસ પકડીને એવી રીતે એમને પકડીને એ લોકો લઈ ગયા જે મોટો કોઈ ક્રિમિનલ ટાઈપ હોય. તો આનાથી એવું સાબિત થાય છે કે આજે બીજેપી સરકાર અને બીજેપીના જે આ રમકડા કહેવાય ને, એ ચૈતરભાઈ પર ખોટા કેસ કરી, મહિલાઓને આગળ કરી, એમાં ઉપર ખોટા આરોપો લગાવીને એમની લોકપ્રિયતા કેવી રીતે ઓછી થાય અને આમના ચૈતરભાઈએ જે કૌભાંડો કાઢ્યા ને આમના મનરેગાના, તો એમને ટાઈમ કેવી રીતે મળે એમના ચોપડા સુધારવાના, એમના રોડ રસ્તા જે નથી કર્યા એ કેવી રીતે એ ઢાંકી શકે તાકી એ લોકો કૌભાંડમાં ના પકડાઈ શકે. એટલે ચૈતરભાઈ પર ખોટી રીતે કેસ કરીને એમને અંદર પોલીસમાં લઈ જવાનું એમનું આ ષડયંત્ર છે.
આપ આજે જ્યારે રેલી સ્વરૂપે Narmada કલેક્ટર કચેરી ખાતે આવ્યા તો પોલીસ સાથે પણ ગેટ ઉપર ઘર્ષણ થયું અને તમને અંદર જવા માટે રોકવામાં આવ્યા, તો એના વિશે તમે શું કહેવા?
અમે તો શાંતિથી એક આવેદનપત્ર જ આપવા જતા હતા. ડેડિયાપાડામાં 144 લાગુ કરવાનું આ કહેતા હતા અને બીજેપીની મોટી રેલી નીકળી, બહેનોને ઠગીને લઈ આવ્યા. બહેનો પણ પસ્તાય છે કે અમે ચૈતરભાઈના વિરુદ્ધમાં અમે નથી, છતાં અમને આ પૈસા આપીને અને ઠગીને બીજી મિટિંગમાં જઈએ છીએ એવું કરીને લઈ આવ્યા છે. તો આ 144 બીજેપીના કાર્યકર્તા પર નહીં અને અમારા સામાન્ય કાર્યકર્તા કે બીજી પાર્ટીઓના કાર્યકર્તા પર છે. એટલે આ બીજેપી કમલમમાં એમની પગાર આવે છે, કમલમમાંથી એમને અવોર્ડ મળે છે, કમલમમાંથી એમને પ્રમોશન મળે છે કે સરકારમાં છે આ કે એમનું ન્યાયતંત્ર હાચવી રહે, શું સાચું છે ખોટું છે એ કરવાનું. તમે તમારા કમલમમાં તમારા કોલર ઊંચા કરીને એવું બતાવો છો કે અમને પ્રમોશન આપો. એટલે એક ધારાસભ્ય, આદિવાસી ધારાસભ્ય જે આદિવાસી સમાજ માટે લડે છે, બહેનો માટે લડે છે, આજ સુધી તો મેં સાંભળ્યું નહીં કે ચૈતરભાઈએ કોઈ બહેનો ઉપર કોઈ ખોટા આક્ષેપો કે ખોટા ભાષા વાપરી છે. આ તો બહેનો પણ દુરુપયોગ કરે છે આ ભાજપની બહેનો.
મહિલા આપે જે કલેક્ટર સાહેબને જે પોલીસના બિહેવિયર વિશે પણ આપે રજૂઆત કરી ત્યારે એમને શું પ્રતિભાવ હતો કલેક્ટર સાહેબનો?
કલેક્ટર સાહેબ તો આખી રજૂઆત જ નહીં સાંભળી. એક બે અમે રજૂઆત કરવા લાગ્યા કે એમણે કે અમે બધાનું ના સાંભળી શકીએ. અરે તમે અમારી રજૂઆત સાંભળવા બેઠા છો અને પોલીસ તંત્ર પણ તમારા અંડરમાં છે, આખો જિલ્લા તમારા અંડરમાં છે. તમે એક બાજુ એક કાયદો લગાડો ને અને બીજી બાજુ બીજો કાયદો લગાડો, ના ચાલે ને. કાયદો તો બધા માટે સામાન્ય જ હોય છે.
ઓકે, આપનું નામ?
Radhika Rathwa.
આપે સાંભળ્યા, આ હતા છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા. તેઓ બરાબરના સરકાર ઉપર રોષે ભરાયા છે. મનરેગા કૌભાંડના મુદ્દે તેમણે વાત કહી છે કે તેઓ આ વિસ્તારમાં મનરેગા કૌભાંડનો મુદ્દો આ Chaitar Vasava ઉઠાવતા હતા, તેના કારણે તેમને દબાવ માટે આ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય તેવી વાત તેમણે કરી છે અને આ કેસને લઈને આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું કાંઈ ગુજરાત હાઈકોર્ટમાં જે આ કેસ જાય છે તો ચૈતર વસાવાને રાહત મળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.